Welcome back. તો દ્વારકામાં ફરી મેગા ડિમોલિશનની તૈયારી હાથ ધરવામાં આવી છે. દ્વારકા ઉપરાંત ખંભાળિયા, ભાણવડ, કલ્યાણપુરમાં દબાણ હટાવવામાં આવશે. ધાર્મિક દબાણને હટાવવાની કાર્યવાહી છે તે કરવામાં આવશે. ખંભાળિયામાં ત્રણસો ને ચાલીસ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી છે. કલ્યાણપુરમાં એકસો છ ધાર્મિક દબાણને નોટિસ ફટકારાઈ છે. દ્વારકામાં ગેરકાયદેસર રહેણાંક અને કોમર્શિયલ બાંધકામને નોટિસ અપાઈ છે. પંદર દિવસમાં સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે તાકીદ કરવામાં આવી છે. સંવાદદાતા અશોક ફોન લાઈન પર જોડાયા છે. અશોક, દ્વારકામાં ફરી મેગા ડિમોલિશનની તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે, શું અપડેટ?
જી હા, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ફરી એક વખત એક્શન બુલડોઝરની તૈયારીઓ થઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જામ કલ્યાણપુર તાલુકામાં મામલતદાર દ્વારા એકસો ને છ ધાર્મિક દબાણોને નોટિસ આપવામાં આવી છે. અને ગઈકાલે ખંભાળિયા તાલુકાની વાત કરવામાં આવે તો ખંભાળિયા તાલુકામાં ટીડીઓ દ્વારા પચાસ નોટિસો, જ્યારે મામલતદાર દ્વારા પંચ્યાસી નોટિસો અને નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા સાત નોટિસો એમ મળી અને કુલ ત્રણસો ને ચાલીસ ધાર્મિક દબાણો પરની નોટિસો આપવામાં આવી છે. જ્યારે ભાણવડ તાલુકાની વાત કરવામાં આવે તો તંત્રએ ધાર્મિક જે દબાણો થયા છે ગેરકાયદેસર, એમના ઉપર નોટિસ આપવાની તમામ તૈયારીઓ કરી દીધી છે. જ્યારે દ્વારકામાં પણ નોટિસો અપાઈ ચૂકી છે. તો કહી શકાય કે બેટ દ્વારકા પછી હવે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ફરી એક વખત મેગા ડિમોલેશન થાય. પંદર દિવસની નોટિસ આપવામાં આવેલી છે કે જો સ્વેચ્છાએ દબાણ દૂર કરવામાં નહીં આવે તો પછી એક્શન બુલડોઝર તંત્ર દ્વારા કરવામાં આવશે. જી નેહા.
બિલકુલ અશોક, જાણકારી બદલ આપનો આભાર.